સુરતના અલથાણ કેનાલ રોડ ઉપર જૈનોના ધાર્મિક પ્રસંગ દરમિયાન જુદી જુદી મહિલાઓની કુલ છ સોનાની ચેન ચોરી કરનાર ઠગ ઠગ ગેંગની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આ ગેંગની અન્ય બે મહિલા આરોપીઓને વોન્ટેડ જાહેર કરીને આગળની તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી. સુરત ક્રાઇમ બ્રાન્ચની પ્રાથમિક તપાસમાં આ ગેંગ પોલીસ પર હુમલો કરીને પોતાની ગેંગના સભ્યોને છોડાવી જવાની ટેવ ધરાવે છે. જે ગેંગ ભારતના વિવિધ રાજ્યોમાં જૈન લોકોના લગ્ન પ્રસંગ કે ધાર્મિક પ્રસંગો હોય તેમાં જૈન લોકો જેવા કપડાં પહેરીને પોતાને ગુનાને અંજામ આપે છે. સતત ત્રણ દિવસ સુધી સુરત ક્રાઇમ બ્રાન્ચ અને અલથાણ પોલીસ દ્વારા દિલ્હી ખાતે ઓપરેશન હાથ ધરીને સિફતપૂર્વક આ ગેંગની મહિલા આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. સુરતના અલથાણ પોલીસ મથકની હદમાં આવેલા કેપિટલ ગ્રીનની બાજુમાં શ્વેતાંબર મૂર્તિપૂજક તપાગચ્છ હોલ આવેલું છે, જે હોલમાં ત્રેવીસમી નવેમ્બરના રોજ ધાર્મિક પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગની અંદર જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલી જૈન સમાજની છ જેટલી મહિલાઓના ગળામાંથી સોનાની ચેનની ચોરી થઈ હતી, જે અંગે રૂપિયા છ પોઈન્ટ સત્તાણું લાખની સોનાની ચેનની ફરિયાદ અલથાણ પોલીસ ચોપડે નોંધાઈ હતી. અલથાણ પોલીસ દ્વારા આ મામલે ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, Surat.
Bharthana Vesu ખાતે શ્વેતાંબર અ, મૂર્તિપૂજક હોલ આવેલો છે જૈન સમાજનો, કેપિટલ ગ્રીનની બાજુમાં. ત્યાં જૈન લોકોનો ધાર્મિક પ્રસંગ હોય અને બધા લેડીસો ત્યાં ધાર્મિક પ્રસંગમાં આવેલા હતા. આવા વખતે બપોરના બારથી બાર પિસ્તાલીસના સમયગાળા દરમિયાન આશરે છ એક લેડીઝના ગળામાંથી ચેનની ચોરી થયેલાનું જણાયેલું. મામલો ખૂબ જ ગંભીર પ્રકારનો હતો. અમને ડિટેક્ટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની તમામને ટીમ લગાવવા માટે અ, મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર શરદ સિંઘલ સાહેબ દ્વારા ખાસ સૂચના આપવામાં આવેલી હતી. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બાબતે વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન પીએસઆઈ ધણગણ અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે આ જે ગેંગ છે એ એક ઠક ઠક કરીને ગેંગ આવે છે, એની જ આ મહિલાઓ છે અને સભ્યો છે અને એ લોકોએ આને કારસ્તાનને અંજામ આપેલ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.